એ ચાલીસ દિવસ ચાલે.
નથી દાઢી કરાવતા, નથી વાળ કપાવતા, અને ગામને એમ કે છે દાઢી વાળ કરાવવા દો.
હા, એ હું તમને કંઈક કરી દઈશ, તમને નેક્સ્ટ ટાઈમ જ્યારે હશે ને તમારો આઈડી ઓપન કરી દઈશ, તમારા માટે હું કંઈક કરી આપીશ.
જો, thank you.
કુરિયર આપવા જવાનું છે તો બધું અત્યારે પેક કરું છું, કારણ કે ત્રણ ચાર કુરિયર સાથે હોય એટલે વધારે ડિસ્ટર્બ થઈ જાય, કારણ કે એક સાથે બધું નથી આવતું. તો બસ જો અત્યારે પેકિંગ કર્યું અને કુરિયર હવે ત્યાં જઈને હું પેક કરીશ. અત્યારે બધો સામાન પેક કરી દીધો, બધી વસ્તુ બેગમાં નાખી દીધું. અરે ટિફિન હતું તો ટિફિનમાં થોડોક નાખી દીધા જે મોકલવાનું છે, અને એક કુરિયર કર્યું છે. એ કુરિયર પહેલાં પેક ન કરી દીધો તો થોડુંક એમાં નખાઈ જતું, તો મને ઘણી રાહત થઈ જતી, પણ કાંઈ વાંધો નહીં, થઈ ગયું, હવે થઈ ગયું છે. તો બસ તો જો અત્યારે પેકિંગ કરી દીધું છે અને બસ આ બધું લઈ હવે અહીંથી નીકળીશું. અને કાર્ડ આમાં છે, ચોકલેટના કાગળ આમાં આમાં છે, જો જોઈ શકો છો. પછી ચોકલેટ ખાધી હોય ને એ બધા પછી આમાં આમાં નાખી દે, વધારે હમણાં પડ્યું છે. તો બસ ચાલો બધા ફટાફટ પેકિંગ થઈ ગયું, હવે નીકળીએ. પેલા કુરિયર આપવા જવાનું થશે, કુરિયર આપીને પછી પાછું ઘરે જશું. આજે ઘરે જમવાનો પ્લાન છે, ઘણા ટાઈમથી ઘરે જમ્યા જ નથી, તો આજ ઘરે જમવાના છીએ. તો ચાલો અત્યારે બધું સેટ થઈ ગયું છે, તો કુરિયર આપીને પણ ઘરે જશું, ઘરે જઈને જમીન પછી જશું મૂવી જોવા. તો ચાલો આપણે મેળા મૂવી જોવા ત્યારે. તો ફાઇનલી ગાઈઝ મૂવી જોવા આવ્યા છે. બસ ઓફિસેથી જઈ કુરિયર કુરિયર પેક કરી અને કુરિયર આ પાર્સલ કરી આવ્યા. ત્યાંથી ગયો ઘરે, ઘરે જઈને જમ્યા, જમીન બસ જો હું મૂવી જોવા હું નરેશભાઈ આવ્યા છે. નરેશભાઈ જોઈ શકો છો. યસ, મૂવી નામ કયું છે? એલ ટુ એવું કંઈક નામ છે, સાઉથનું મૂવી છે. તો કીધું ચાલો જઈ આવી. ઘણા ઘણા ટાઈમથી કશે બહાર નહોતા ગયા, ફૂલ ટાઈમ કામ, વર્ક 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 જ, બે આખો દિવસ call message call message call message, બધા જોડે મીટિંગ મીટિંગ. થયું કે ચાલો અત્યારે કશે બહાર આટો મારી આવી. બસ અત્યારે મૂવી જોવા માટે સ્પેશિયલ નીકળ્યા છે. પતશે એટલે ઘરે જાશું, ઘરે જઈને પાછો રેસ્ટ. બસ મૂવી સ્ટાર્ટ થવાની તૈયારીમાં છે. દસ વીસનો શો છે, દસ ઓગણીસ થઈ છે. તો ચાલો ભાઈ ફટાફટ જઈએ થિયેટરમાં, મૂવી જોઈને પછી જાય પાછું ઘરે. તો ફાઇનલી ગાઈઝ બસ મૂવી જોયું અને ઘરે આવી ગયા. કંઈક એલ ટુ કરી મૂવી હતું, હજી ત્રીજો ભાગ આવવાનો છે. ત્રણ કલાકનું મૂવી હતું, એટલે અત્યારે વાગ્યા છે બાર ને એકતાલીસ, એટલે ઓલમોસ્ટ હમણાં એક થઈ જશે. બસ તો હવે ઘરે જઈએ છીએ. મજા આવી, સારું મૂવી છે, જોવા એકવાર જોયા જેવું છે. સ્ટાર્ટિંગનો પાર્ટ થોડોક બોરિંગ છે, પછીથી ધીરે ધીરે ઇન્ટરવલ પછી મજા આવે છે. બસ તો કંઈ નહીં, ઘરે પહોંચ્યા છે, લિફ્ટ આવી છે. શું સારું લાગે છે કમેન્ટ કરીને જણાવજો. મળીએ આપણે આવતીકાલે.